જમ્મુ અને કાશ્મીરના શ્રીનગરમાં તણાવ બાદ શાળાઓ ફરીથી ખુલી, શિક્ષણ વ્યવસ્થા પુનઃપ્રારંભ થયો. જમ્મુ અને કાશ્મીરના શ્રીનગરમાં વિધાનસભાની શાળાઓ પરિપ્રેક્ષિત રીતે પુનઃપ્રારંભ થઈ ગઈ છે, જે ઘણા દિવસોથી બંધ હતી. આ શાળાઓમાં કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે, કારણ કે રેખા એ કંટ્રોલ અને આંતરરાષ્ટ્રીય સીમા પર ભારત અને પાકિસ્તાનના લશ્કરો વચ્ચેની તણાવ અને ગતિશીલતા વચ્ચે રક્ષણાત્મક કારણોસર શિક્ષણ વ્યવસ્થા મથાળવામાં આવી હતી. વિશેષ રીતે આ તણાવ એ સમયે થયો જ્યારે બંને દેશો વચ્ચે સીમા પરના વિસ્તારોમાં સેનાના અથડામણો અને ગોળીબાર વધવા લાગ્યા હતા. આ તણાવને લીધે શ્રીનગરના ઘણા સ્કૂલોએ ધોરણ મુજબના પરીક્ષાઓ અને શિક્ષણ પરિસ્થિતિને અટકાવી દીધું હતું અને આથી વિદ્યાર્થીઓને ઘરની અંદર રાખવામાં આવ્યા હતા. છેલ્લા કેટલાક દિવસોમાં હવે વાતચીત અને ક્ષતિઓને સમાધાન કરવાની સાથે શાંતિના પગલાઓના વિચાર ચાલી રહ્યા છે, જે સમગ્ર વિસ્તારમાં શાંતિપૂર્ણ પરિસ્થિતિ માટે પ્રયાસો પૂરા પાડે છે. તેમાં યથાવત શાળા પરીક્ષાઓને પુનઃપ્રારંભ કરી દઈને વિદ્યાર્થીઓને આરામદાયક અને શ્રેષ્ઠ અભ્યાસની પરિસ્થિતિ પૂરી પાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. લોકલ તંત્ર દ્વારા પુનઃપ્રારંભ કરવાની જાહેરાત અને તે માટે સુરક્ષા પગલાં વધુ મજબૂત કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. હવે બાળકો અને શિક્ષકો માટે શાળાની ભવિષ્યવાણી ટકાવારી સાથે શાંતિથી અભ્યાસ અને શિક્ષણ માટે અનુકૂળ પરિસ્થિતિ પૂરી પાડવામાં આવી છે.